નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur અમદાવાદ હાઈવે પર ગઠામણ ચોકડી પર બ્રિજના નિર્માણ કાર્ય બાદ બુધવારે સાંજે વરસાદ બાદ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતા વાહન ચાલકો અકળાઈ ઉઠ્યા હતા. વાહન ચાલકોએ જણાવ્યું કે પાલનપુરથી અમદાવાદ તરફ જતા બ્રિજ બનાવવાની કામગીરીના પગલે વાહનો સર્વિસ રોડ પરથી અવરજવર કરી રહ્યા છે. અહીં શોપિંગની આગળ ડ્રેનેજ લાઇન અને તેની આગળ આડેધડ વાહન પાર્કિંગ થઈ રહ્યા છે. અધૂરામાં પૂરું વરસાદ બાદ ઢીંચણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકોને અસર થઈ રહી છે. વાહનો ધીમે ધીમે પસાર થવા લાગ્યા હતા. અંદાજિત કલાક સુધી વાહનોની અવરજવર અટકી ગઈ હતી. palanpur, vav, અંબાજી, banaskantha જિલ્લામાં 40 મિનિટમાં 3 સ્થળે બચાવ કામગીરીના ભાગરૂપે મોકડ્રીલ યોજાઈ હતી. ચંડીસર ઓપરેશનના અભ્યાસના ભાગરૂપે સિવિલ ડિફેન્સની લોકોમાં જાગૃતિ માટે ચંડીસર ખાતે આવેલા હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. આ ડ્રીલના માધ્યમથી એચપીસીએલ જેવી ઓઇલ ઇન્ડસ્ટ્રીઝમાં દુર્ઘટનાની પરિસ્થિતિમાં ત્વરિત કામગીરી કરવામાં આવી છે. સાંજે 5:17 કલાકે એચપીસીએલ દ્વારા આગ લાગ્યાનો મેસેજ છોડવામાં આવ્યો હતો. આ આકસ્મિક ઘટનામાં જુદા જુદા વિભાગો કેટલી મિનિટમાં ત્યાં પહોંચ્યા તે રજિસ્ટરમાં નોંધ કરવામાં આવી. suigam હાઈવે ઉપર પોલીસ સ્ટેશન અને આરોગ્ય કેન્દ્ર તરફ જવાના મુખ્ય રોડ પર vav, bhabhar અને સાંતલપુરના 3 રસ્તા નજીક ખાડો પડ્યો છે. આ માર્ગ ઉપરથી નડાબેટ નડેશ્વરી માતાજીના મંદિરે પણ જવાય છે. રાત દિવસ ભારે વાહનો પસાર થઈ રહ્યા છે. રાત્રિ દરમિયાન આ ખાડો લાઇટમાં દેખાતો ન હોવાથી જીવલેણ અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. તંત્ર દ્વારા સત્વરે ખાડો પૂરવામાં આવે તેવી માંગ છે. થરાદમાં કરોડોના ખર્ચે બનાવેલા હાઈવેના સર્વિસ રોડ પર સામાન્ય વરસાદમાં ભૂવો પડ્યો હતો, જ્યાંથી પસાર થતા વાહન ચાલકોને તેમને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. રોડનું સત્વરે સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. 4 કિલોમીટરના અંતરે 4 લાઇન હાઈવે કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો છે, જે બંને બાજુ સર્વિસ રોડ પર આપવામાં આવે છે. જો કે કમોસમી સામાન્ય વરસાદમાં ત્યાં ભૂવો પડ્યો છે. સર્વિસ રોડ તૂટી જતા વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકોને ત્યાંથી પસાર થવું મુશ્કેલ બન્યું છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
tharad સાંચોર હાઈવે ઉપર રામપુરા ત્રણ રસ્તા નજીક સર્વિસ રોડ ઉપર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો તેમજ રાહદારીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ગત ચોમાસામાં પણ અહીંયા પાણી ભરાયા હતા, છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી ન થતાં આ સમસ્યા યથાવત રહી છે. tharad સાંચોર હાઈવે ઉપર રામપુરા ત્રણ રસ્તા નજીક સર્વિસ રોડ ઉપર વરસાદી પાણી ભરાયા છે. પાણીમાં પસાર થતા વાહનો બંધ પડી રહ્યા છે. લોકોએ જણાવ્યું કે ભારતમાલા હાઈવેના સર્વિસ રોડ ઉપર આ જગ્યાએ ચોમાસા દરમિયાન પાણી ભરાયું હતું. સ્થાનિક ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ઘૂસ્યા છે. ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે થરાદના રડકા ગામે રહેણાંક મકાનમાંથી રૂપિયા 1.93 લાખનો 1932 કિલોગ્રામ અફીણનો રસ કબજે કર્યો હતો. આ અંગે એક શખ્સની અટકાયત કરી થરાદ પોલીસને સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગની સેલની ટીમે રડકા ગામે રેડ પાડી હતી, જ્યાં ઈશ્વરભાઈના ઘરમાં તપાસ દરમિયાન રૂપિયા 1.93 લાખનો 1932 કિલોગ્રામ અફીણનો રસ કબજે કર્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે ઈશ્વરભાઈ મધ્યપ્રદેશથી અફીણ મંગાવતો અને વેચાણ કરતો હતો, જેમાં મધ્યપ્રદેશના બે વોન્ટેડ આરોપીઓ સામે હતા પણ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. deesa માં નાગરિક સુરક્ષા માટે ઓપરેશન અભ્યાસ અંતર્ગત એક મહત્વપૂર્ણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ DNP Arts and Commerce College ખાતે યોજાયો હતો. મોકડ્રીલનો મુખ્ય હેતુ સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં નાગરિકોને તૈયાર રાખવાનો હતો. એનડીઆરએફ, એસડીઆરએફ, રેડક્રોસ અને ફાયર વિભાગના નિષ્ણાંતોએ લોકોને માર્ગદર્શન આપ્યું હતું. તેમણે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં સ્વસુરક્ષા, ઘાયલોની તત્કાલ સારવાર અને બચાવ કાર્યની પ્રાયોગિક તાલીમ આપી હતી. tharad તાલુકામાં રાહ ગામથી લવાણા કળશ તરફના માર્ગ પર મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તંત્ર દ્વારા જેસીબી મશીનની મદદથી રસ્તા પરના નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. tharad વિસ્તરણ અધિકારી રમનસિંહ પટેલના જણાવ્યા મુજબ રાહ ગામથી લવાણા કળશ અને ચાંગડા મોથર જતા રસ્તાની આજુબાજુના તમામ અનધિકૃત દબાણો હટાવવામાં આવ્યા છે. આ દબાણોમાં પાકા ઓટલા, હોર્ડિંગ્સ અને હંગામી ગલ્લાઓનો સમાવેશ થાય છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ગુજરાત રાજ્ય કૃષિ બજાર બોર્ડે deesa ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના વર્તમાન ડિરેક્ટરો અને 30 પૂર્વ ડિરેક્ટરોને નોટિસ પાઠવી છે. તેમને 14 મે ગાંધીનગર ખાતે હાજર રહેવા જણાવ્યું હતું. કૃષિ બજાર બોર્ડે પૂર્વ ચેરમેન માવજીભાઈ દેસાઈના કાર્યકાળ દરમિયાન થયેલા વિવિધ કામોની તપાસ કરી છે. તપાસમાં આઉટસોર્સિંગ કર્મચારીઓની ભરતી, સગાવાદ, બોનસ તથા ભથ્થાની ચૂકવણી સહિતના મુદ્દાઓ સામેલ છે.
માર્કેટયાર્ડના મુખ્ય ગેટમાં વધુ ખર્ચ, પરચુરણ ખર્ચના હિસાબો અને ચોપડામાં ગેરરીતિ પણ તપાસનો ભોગ છે. ગાડીની લુકબુક રજૂ ન કરવી તેમજ માર્કેટ ફીની વસૂલાતમાં ગેરરીતિનો આરોપ પણ છે. bhildi પેટા માર્કેટમાં જાહેર હરાજીમાં ગેરરીતિ અને સેક્રેટરીના ઘરેથી માર્કેટયાર્ડની જીપ ચોરીનો મુદ્દો પણ તપાસમાં સામેલ છે. ત્રણ અંગત મદદનીશો રાખી મોટા ખર્ચા સુધારવા અને ડ્રાઈવરોની ભરતીમાં જ ગેરરીતિના આક્ષેપો કરવામાં આવ્યા છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને બે મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ધ્યાન દોર્યું છે. પ્રથમ મુદ્દો સુજનીપુર ગામની દુર્ભાગ્યપૂર્ણ ઘટના અંગેનો છે. 5 મે 2025ના રોજ સાંજે મજૂરી કરીને પરત ફરેલ માનસી પંચાલનું વીજળી પડવાના કારણે મૃત્યુ થયું હતું. તેને પાટણની ધારાપુર મેડિકલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે, જ્યાં તેની મૃત જાહેર કરવામાં આવી હતી. બીજો મુદ્દો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં થયેલા વાવાઝોડા અને ભારે વરસાદને લગતો છે. આ કુદરતી આફતને ઉનાળુ પાકનો વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. બાજરી, જુવાર અને શાકભાજી જેવા કાપણી કરેલા પાકોને પણ મોટું નુકસાન થવા પામ્યું છે.